આ તરફ ઈલેક્ટોરલ બોન્ડ મામલે SBIએ સુપ્રીમ કોર્ટની ફટકાર લગાવી છે. SBIને આવતીકાલ સુધીમાં સંપૂર્ણ વિગતો આપવા માટે સૂચના આપી દેવામાં આવી છે. 15 માર્ચ સુધીમાં ECI પર સંપૂર્ણ વિગતો અપલોડ કરવા સૂચના આપવામાં આવી. ચૂંટણી બોન્ડની વિગતો આપવા SBIએ સમય માંગ્યો હતો. SBIએ સુપ્રીમ કોર્ટ પાસેથી 30 જૂન સુધીનો સમય માંગ્યો હતો. SBIને સમય અવધિ આપવા સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ ઇનકાર કર્યો છે. સુપ્રીમ કોર્ટે સવાલ કર્યો કે છેલ્લા 26 દિવસમાં SBIએ શું કર્યું? ચૂંટણી પંચને દાન આપનારાઓના નામ તરત જણાવો તેવું સુપ્રીમ કોર્ટે આદેશ કર્યો છે. ચૂંટણી બોન્ડની વિગતો જાહેર કરવા સુપ્રીમ કોર્ટે SBIને આદેશ કર્યો છે અને આવતીકાલે જ ચૂંટણી બોન્ડ અંગે વિગતો SBIએ સુપ્રીમ કોર્ટને આપવી પડશે તેવો આદેશ કરવામાં આવ્યો છે.